સુરતમાં હેવાન લાઇબ્રેરિયનની વધુ કેટલીક કરતૂતનો ખુલાસો થયો છે. ઉમરીગર સ્કૂલના લાઇબ્રેરિયન વિજય પટેલની કરતૂતનો પર્દાફાશ થયો છે. આ લંપટ શિક્ષકે અગાઉ પણ સાતથી આઠ વિદ્યાર્થીનીની સાથે છેડતી કર્યાની કબૂલાત તેણે કરી છે. વિજય પટેલ ઉમરીગર સ્કૂલમાં વીસ વર્ષથી લાઇબ્રેરિયન તરીકે ફરજ બજાવે છે અને વિજય સામે ધોરણ પાંચની બે વિદ્યાર્થીનીએ છેડતી કર્યાની ફરિયાદ નોંધાવી હતી અને નરાધમ વિજય પટેલને કોર્ટે જેલ હવાલે કરવા માટેનો હુકમ કર્યો છે. સુરતમાં હેવાન લાઇબ્રેરિયનની વધુ કેટલીક કરતૂતનો ખુલાસો થયો છે. ઉમરીગર સ્કૂલના લાઇબ્રેરિયન વિજય પટેલની કરતૂતનો પર્દાફાશ થયો છે. આ લંપટ શિક્ષકે અગાઉ પણ સાતથી આઠ વિદ્યાર્થીનીની સાથે છેડતી કર્યાની કબૂલાત તેણે કરી છે. વિજય પટેલ ઉમરીગર સ્કૂલમાં વીસ વર્ષથી લાઇબ્રેરિયન તરીકે ફરજ બજાવે છે અને વિજય સામે ધોરણ પાંચની બે વિદ્યાર્થીનીએ છેડતી કર્યાની ફરિયાદ નોંધાવી હતી અને નરાધમ વિજય પટેલને કોર્ટે જેલ હવાલે કરવા માટેનો હુકમ કર્યો છે.